જય સિયારામ. છેલ્લે આપણે સ્વાધ્યાયની અંદર 7.1 એના દાખલા જોતા હતા, તો પ્રશ્ન 1 જે હતો એના દાખલા આપણે ગણ્યા હતા. ત્યાર પછી આગળ આપણે બીજો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન 2ની અંદર એવું કીધું છે કે બે બિંદુઓ 0 0 અને 36 15 વચ્ચેનું અંતર મેળવો. પછી આજે કીધું છે કે 7.2માં ટૂંકમાં આપણો પાઠ્યપુસ્તકનો મુદ્દો છે, પણ એની આપણે કોઈ જરૂર નથી, આપણી રકમ એટલી જ રહેશે. બિંદુઓ 0 0 અને બીજું બિંદુ 36 15 વચ્ચેનું અંતર મેળવો. અહીંયા જે આલેખ દોરેલો છે એ આલેખની પણ આપણે જરૂરિયાત રહેતી નથી, ડાયરેક્ટ આપણે દાખલાની શરૂઆત અહીંથી જ કરશું. તો પહેલું બિંદુ એને આપણે નામ આપી દઈએ એ 0 0, એના યામ છે x1 અને y1, એટલે કે એનો એક્સ યામ 0, વાય યામ પણ 0. બીજું બિંદુનું આપણે બી નામ આપી દઈએ 36 અને 15, તો એના જે યામ છે x2 અને y2, એટલે કે x2 યામ 36 થાય અને y2 યામ 15 થાય, બરાબર. હવે આ જે બે બિંદુઓ છે એની વચ્ચેનું આપણે અંતર મેળવવું તો અંતર સૂત્ર લખવાનું. બિંદુ એ અને બી વચ્ચેનું અંતર એ બી બરાબર અંતર સૂત્ર અહીં લખેલું છે, વર્ગમૂળની અંદર x1 minus x2 આખા કૌંસનો વર્ગ પ્લસ y1 minus y2 આખા કૌંસનો વર્ગ. હવે x1 x2 y1 y2 એની જે કિંમતો આપણે અહીં લીધી છે એ કિંમતો લઈ અને આપણે આગળ દાખલો ગણીએ તો x1 એટલે એ બિંદુ એનો એક્સ યામ, તો એ 0, એટલે x1ની જગ્યાએ શું આવ્યું તો કે 0 માઇનસ x2, x2 એટલે બિંદુ બીનો એક્સ યામ એટલે 36, તો માઇનસ 36 આખા કૌંસનો વર્ગ. પછી y1 minus y2, તો y1 એટલે બિંદુ એનો વાય યામ, તો એ 0 માઇનસ y2 એટલે 15, તો 0 માઇનસ 15 આખા કૌંસનો વર્ગ. અહીં આખો કૌંસ કરીને પછી વર્ગ કરવાનો. આગળ સાદુરૂપ આપો તો 0માંથી 36 કાઢો તો માઇનસ 36 વધે, મોટા પદની નિશાની એટલે પ્લસ, 0માંથી 15 કાઢો એટલે માઇનસ 15 વધે. હવે કોઈ પણ માઇનસ સંખ્યાનો વર્ગ કરો એટલે એ પ્લસ થઈ જ જવાની છે, બરાબર, કેમ કે બેકી ઘાત હોય એટલે એનો જવાબ પ્લસ થઈ જાય. તો માઇનસ 36નો વર્ગ વત્તા માઇનસ 15નો વર્ગ. હવે 36નો વર્ગ કરવો હોય તો શું કરવું પડે તો કે 36 ગુણ્યા 36, એટલે 36નો બે વખત ગુણાકાર એટલે 1296 થાય. 15નો વર્ગ આપણને ખબર જ હોય 225. બંનેનો સરવાળો કરો, 1296 વત્તા 225, વર્ગમૂળની નિશાની વચ્ચે એમને એમ રહેવા દેવાની, એટલે બેનો તમે સરવાળો કરશો તો તમને જવાબ મળશે 1521, એટલે વર્ગમૂળની અંદર 1521 આવ્યા. હવે આપણે અંતર એ બી મેળવવું હોય તો અહીંથી વર્ગમૂળ કાઢવું પડે.
વર્ગમૂળની બહાર સંખ્યા ક્યારે આવે? તો એક ઉદાહરણ, આપણે વર્ગમૂળ 16 હોય તો આપણે 4 લખીએ ને, શું કામ? તો કે 4નો વર્ગ 16 છે, તો એનાથી ઊંધું 16નું વર્ગમૂળ 4 થાય. તો 1521નું વર્ગમૂળ કેટલું થાય? તો ખબર હોવી જોઈએ કે 1521 કોનો વર્ગ છે એ આપણને ખબર નથી. તો આપણને એ ખબર છે કે 40નો વર્ગ કેટલો થાય? ચોકે ચોકે 16, 1600 થાય. તો 1600ની આસપાસ જ આવે છે ને 1521. એટલે એની આગળની સંખ્યા કઈ? તો કે 39. 39 ગુણ્યા 39 કરો એટલે 1521 થાય. કેટલા થાય? 1521. તો એનો અર્થ એવો થાય 1521નું વર્ગમૂળ કેટલું હોય? તો કે 39 હોય. એટલે આ 1521ની જગ્યાએ શું લખ્યું? તો કે વર્ગમૂળની અંદર 39, એનો પાછો વર્ગ, વર્ગ વર્ગમૂળ ઉડી જાય તો કેટલા વધ્યા? 39 કિલોમીટર. એ રકમમાં આપણને બે શહેર વચ્ચેનું અંતર કિલોમીટરમાં આપ્યું છે, એટલે આપણે એકમ કયો લઈશું? કિલોમીટર. મીટર કીધું હોય તો મીટર, સેમી કીધું હોય તો સેન્ટીમીટર. એટલે આપેલા બે શહેર વચ્ચેનું અંતર 39 કિલોમીટર થાય એવું આપણે કહી શકીએ. ત્યાર પછી આગળનો આપણે પ્રશ્ન જોઈએ, સ્વાધ્યાયનો ત્રીજો દાખલો. તો ત્રીજા દાખલાની અંદર એવું કીધું બિંદુઓ 1 5, પહેલું બિંદુ છે એના યામ છે 1 અને 5, બીજું બિંદુ છે એના યામ છે 2 અને 3, ત્રીજા બિંદુના યામ છે -2 અને -11. આ ત્રણ બિંદુઓ સમરેખ છે કે નહીં તેમ નક્કી કરો. પાઠ્યપુસ્તકની રકમમાં એવું કીધું કે આ ત્રણેય બિંદુઓ સમરેખ છે કે નહીં એમ નક્કી કરો. અહીંયા એવું કીધું કે અસમરેખ છે એમ પ્રસ્થાપિત કરો, એટલે સમરેખ નથી, પણ આપણે નક્કી કરવાનું છે કે સમરેખ છે કે નથી. હવે આપેલા બિંદુઓ સમરેખ છે કે સમરેખ નથી એ નક્કી કેમ કરવું? તો એ નક્કી કરવા માટે આપણે આગળ ગુણધર્મો ભણી ગયા હતા. ધારો કે ત્રણ બિંદુઓ હોય એ, બી અને સી, તો એ ત્રણેય બિંદુઓ વચ્ચેના ત્રણ અંતર આપણે મેળવતા એ બી, બી સી અને એસી આખું અંતર. જો એમાં કોઈ બે અંતરનો સરવાળો, કોઈ પણ બે અંતરનો સરવાળો ત્રીજા અંતર જેટલો થાય તો આપેલા બિંદુઓ સમરેખ છે એવું કહેવાય. જો એવું ન થાય તો અસમરેખ છે. હવે કોઈ પણ બે અંતર હોઈ શકે, જરૂરી નથી. એટલે આમાં જો ત્રણ શરતો લખી છે. એ બી વત્તા બીસી બરાબર એસી પણ થાય, અથવા તો એસી હું આ બાજુ લાવું તો એસી વત્તા બીસી બરાબર એ બી પણ થાય, અથવા આવું પણ થાય એ બી વત્તા એસી બરાબર બીસી. હવે ત્રણ શરત શું કામ? તો ત્રણ બિંદુઓ આવી રીતે હશે, એ, બી અને સી. હવે એવું પણ હોઈ શકે કે આ બિંદુ સી અહીંયા હોય અને બી અહીંયા હોય, તો પાછું આવી શરત થઈ જાય એસી વત્તા બીસી, બીજી શરત થઈ જાય બરાબર એ બી.
બરાબર? એટલે કોઈ પણ શરત આમાંથી લાગુ પાડી શકે. ટૂંકમાં આપણે એટલું યાદ રાખવાનું, આ ત્રણેય લખવાની કોઈ જરૂર નથી, ખાલી એટલું યાદ રાખવાનું કે ત્રણ અંતરમાંથી કોઈ પણ બે અંતરનો સરવાળો ત્રીજા જેટલો થાય તો આપેલા ત્રણેય બિંદુઓ સમરેખ છે, નહીંતર અસમરેખ. હવે એ ખબર કેમ પડે? તો એ આપણે હમણાં દાખલો ગણશું એટલે જે મોટું અંતર હોય ને એને અલગ કરી નાખવાનું અને જે નાના અંતર હોય એ બેનો સરવાળો કરવાનો, એ મોટા જેટલો થાય તો એ સમરેખ છે એવું કહેવાય. તો આપણે જોઈએ ડાયરેક્ટ દાખલો અહીંથી જ તમારે શરૂ કરવાનો છે. ધારો કે પહેલું બિંદુ છે એને આપણે કહી દઈએ 1 અને 5, બીજું બિંદુ બી અને ત્રીજું બિંદુ સી -2 -11. દરેકના યામ છે એ આપણે આ પ્રમાણે ધારશું. ધારો કે એ બી અંતર મેળવવું હોય તો બિંદુ એ અને બીને ધ્યાનમાં લેવાનું. એ બી અંતર મેળવવું હોય તો કોને ધ્યાનમાં લેવા પડે? તો કે એ અને બીને. તો એ અને બીને ધ્યાનમાં લ્યો. અહીંયા જુઓ, x1 y1 એટલે બિંદુ એ, x2 y2 એટલે બિંદુ બી. આ તમે દાખલાની પ્રેક્ટિસ કરો એટલે તમને ખબર પડી જાય. પહેલું બિંદુ હોય ને x1 y1, બીજું બિંદુ હોય ને x2 y2. ન લખો આવું કાંઈ તો ડાયરેક્ટ ખબર પડી જાય પહેલાંના એક્સ યામમાંથી બીજાનો એક્સ યામ બાદ કરવાનો. તમે બે બિંદુઓ વચ્ચેનું અંતર એ બી મેળવતા હોય તો એ બિંદુના એક્સ યામમાંથી બી બિંદુનો એક્સ યામ બાદ કરવાનો, પછી એના વાય યામમાંથી બીનો વાય યામ. ધારો કે તમે અંતર એસી મેળવો છો, એ અને સી વચ્ચેનું અંતર મેળવો છો, તો બિંદુ એના એક્સ યામમાંથી બિંદુ સીનો એક્સ યામ બાદ કરવાનો અને આના વાય યામમાંથી બિંદુ સીનો વાય યામ બાદ કરવાનો. ટૂંકમાં એકના એક્સમાંથી બીજાનો એક્સ અને એકના વાયમાંથી બીજાનો વાય, બંનેના યામની બાદબાકી એ રીતે થવી જોઈએ. તો એ બી અંતર મેળવવું હોય તો પહેલાં અંતર સૂત્ર લખી દીધું, x1 minus x2 આખા કૌંસનો વર્ગ વત્તા y1 minus y2 આખા કૌંસનો વર્ગ. હવે x1 એટલે પહેલો યામ એક્સ, તો 1, y1 x2 એટલે બીજો યામ બીનો, તો 2, એટલે 1 માઇનસ 2 આખા કૌંસનો. y1 minus y2 એટલે શું? તો કે બંનેના વાય યામ. તો આનો વાય યામ કેટલો છે? તો કે 5 માઇનસ બીજાનો વાય યામ એટલે 3, તો 5 માઇનસ 3 આખાનો વર્ગ. પછી એને સાદું રૂપ આપો તમે તો 1 માઇનસ 2 આખાનો વર્ગ, 5 માઇનસ 3 આખાનો વર્ગ. આમાં જુઓ નિશાની ક્યાંય ફરતી નથી, બધું પ્લસ છે, એટલે ડાયરેક્ટ અહીંયા એક સ્ટેપ વધારે શું કામ લખ્યું? તો ધારો કે આ 3 માઇનસ હોય તો માઇનસ માઇનસ 3 અહીંયા પ્લસ થઈ જાય ને, એટલે. પણ આમાં એવું કાંઈ છે નહીં. હવે એકમાંથી 2 કાઢો એટલે માઇનસ 1 વધે. આ એક સ્ટેપ પાછું ઓછું કરી નાખ્યું, આપણે લખી દેવાનું. એકમાંથી 2 કાઢો એટલે માઇનસ 1 વધે, પ્લસ 5માંથી 3 કાઢો એટલે 2 વધે, બધાનો વર્ગ, અને પછી ઉપર વર્ગમૂળની નિશાની, એટલે વચ્ચે એક સ્ટેપ આ ઉમેરી દેવાનું.
માઇનસ એકનો વર્ગ કરો એટલે 1 પ્લસ 1 થઈ જાય, 2નો વર્ગ કરો એટલે 4 થઈ જાય, એટલે 1 વત્તા 4, 1 વત્તા 4 કરો એટલે વર્ગમૂળ 5 આવે. કેટલા આવે? વર્ગમૂળ 5. તો પહેલું અંતર એ બી મળી ગયું વર્ગમૂળમાં 5. એવી રીતે બીજું અંતર બીસી મેળવવું છે. તો બીસી અંતર મેળવવું હોય તો બીના અને સીના યામ લેવાના. બીના યામ કયા હતા? તો કે 2 અને 3. સીના યામ કયા હતા? માઇનસ 2 અને માઇનસ 11. સીના યામ કયા છે? તો કે માઇનસ 2 અને માઇનસ 11. તો હવે હું બીસી અંતર મેળવું તો જો બીસી બરાબર, બીજી વખત અંતર સૂત્ર લખવાની જરૂર નથી, ડાયરેક્ટ કિંમત મૂકું. એક્સમાંથી એક્સ, તો આ 2 છે, માઇનસ 2 છે, એટલે પહેલાં 2 લખ્યા, પછી સૂત્રની માઇનસની નિશાની, પછી પાછા આના માઇનસ 2, એટલે આવી રીતે આવે 2 માઇનસ પાછા માઇનસ 2 આખાનો વર્ગ, બરોબર. એવી રીતે 2 અને 3 હતા બીના યામ, સીના યામ હતા માઇનસ 2 અને માઇનસ 11. તો વાય યામમાંથી વાય યામ બાદ કરવાનો, તો આનો વાય યામ કેટલો? તો કે 3, પછી સૂત્રની માઇનસની નિશાની અને પાછા આ માઇનસ 11, તો એ પાછા માઇનસ 11 લખાય, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. હવે આ નિશાની ફરી જશે, માઇનસ માઇનસ કેવા થઈ જાય? પ્લસ. તો 2 વત્તા 2 એટલે 4 થઈ ગયા. એક સ્ટેપ લખવાની જરૂર નથી, આમને એમ ખબર પડી જશે. 3, આ માઇનસ માઇનસ પ્લસ એટલે 3 વત્તા 11 થશે ને, એટલે એ 14 થયા, બરાબર. એટલે 4નો વર્ગ વત્તા 14નો વર્ગ, 4નો વર્ગ કેટલો થાય? તો કે 16. 14નો વર્ગ કેટલો થાય? તો કે 196. 14 ગુણ્યા 14, આપણને 20 સુધીના વર્ગ તો આવડતા જ હોય. બેન સરવાળો કરો, 196 અને 16 લો એટલે કેટલા થાય? 212. તો આ 212, પેલું એ બી અંતર કેટલું મળ્યું હતું? તો કે વર્ગમૂળ 5 મળ્યું હતું. બીસી કેટલું મળ્યું? તો કે વર્ગમૂળ 212 મળ્યું. હવે એસી, હવે શું બાકી લીધું? એસી. હવે એસી અંતર મેળવવું હોય તો એ અને સીના યામ લેવાના. કોના કોના? એ અને સી. તો એના યામ કયા હતા? 1 5. સીના યામ કયા હતા? માઇનસ 2 માઇનસ 11. તો એસી બરાબર એકમાંથી સીનો એક્સ યામ એટલે માઇનસ 2, તો 1 માઇનસ સૂત્રના પાછા માઇનસ આ યામના, એટલે 1 માઇનસ માઇનસ 2 આખાનો વર્ગ વત્તા y1 minus y2, y1 એટલે 5 થાય અને y2 એટલે બીજાનો વાય યામ માઇનસ 11 થાય, માઇનસ અને આ પાછા યામના માઇનસ 11. હવે આને સાદું રૂપ આપો તો માઇનસ માઇનસ પ્લસ થશે એટલે 1 વત્તા 2 થઈ ગયા. અહીંયા માઇનસ માઇનસ પ્લસ થાય એટલે 5 વત્તા 11 થઈ ગયા. હવે એ બધાને સરવાળો કરી દેવાનો, 1 અને 2 એટલે 3, 5 અને 11 એટલે 16. તો આ 3નો વર્ગ વત્તા 16નો વર્ગ, 3નો વર્ગ 9 થાય, 16નો વર્ગ 256 થાય. બેન સરવાળો કરો એટલે 265 મળ્યા, વર્ગમૂળમાં 265. હવે ત્રણ અંતર મળી ગયા આપણને, એ બી, બીસી કેટલું મળ્યું હતું? તો કે 212. અને એસી કેટલું મળ્યું હતું? તો કે 265. હવે ત્રણેયમાંથી મોટું કોણ છે? તો કે એસી. કેટલું છે? 265 વર્ગમૂળમાં. તો એની સિવાયના જે બે અંતર હોય, એની સિવાયના બે અંતર એટલે કયા કયા? એ બી અને બીસી. એ બેનો સરવાળો કરી જોવાનો, 212 અને 5, આ બેનો સરવાળો કરો એટલે 217 થાય ને? 265 થાય છે? તો કે નહીં, 265 નથી થતા. તો એનો અર્થ એવો થાય કે આવું કહી શકાય, એ બી વત્તા બીસી એટલે કે એ બી અને બીસીનો સરવાળો not equal to AC, AC જેટલો નથી. બે અંતરનો સરવાળો ત્રીજા અંતર જેટલો ન હોય તો એ બિંદુઓ અસમરેખ છે એવું કહેવાય. કેવા છે? અસમરેખ. એટલે આપણે લખી દીધું અહીંયા, એક જ શરત લખવી પડશે, એ બી વત્તા BC not equal to AC. આ ત્રણે ત્રણ શરત લખવાની જરૂર નથી. માટે બિંદુઓ એ, બી અને સી અસમરેખ છે. પાઠ્યપુસ્તકની રકમમાં એવું પૂછ્યું કે સમરેખ છે કે નથી જણાવો, તો આપણે એવું લખી દેવાનું કે સમરેખ નથી. ત્યાર પછી આગળ આપણે જોઈએ ચોથો પ્રશ્ન, સ્વાધ્યાયનો ચોથો દાખલો. ચોથા દાખલાની અંદર એવું કીધું કે આપેલા જે બિંદુઓ છે એ સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુઓ છે કે નહીં નક્કી કરો. હવે આપણે થિયરીની અંદર ભણી ગયા કે સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુ કોને કહેવાય. તો ધારો કે હું એક ત્રિકોણ લઉં અહીંયા એ, બી અને સી. એમાં પહેલું જે બિંદુ છે એને નામ આપી દઈએ એ, એટલે કે એના યામ 5 અને -2, બિંદુ બીના યામ 6 અને 4, અને ત્રીજું બિંદુ સીના યામ 7 અને -2. બરોબર? તો એ બી સીના યામ થઈ ગયા. હવે આ ત્રિકોણ સમદ્વિબાજુ ક્યારે બને? તો જો બે બાજુના માપ સરખા થાય, ત્રિકોણની કોઈ પણ બે બાજુના માપ કેવા થાય? સરખા. એમાં જરૂરી નથી કઈ બે બાજુ, આ બંને બાજુ પણ સરખી હોઈ શકે. ધારો કે આ અને આ સરખી હોય, ટૂંકમાં કોઈ પણ બે બાજુના માપ સરખા થાય તો એ ત્રિકોણ સમદ્વિબાજુ છે એવું કહેવાય. તો એના માટે આપણે ત્રણ અંતર મેળવવા પડે, એ બી, બીસી અને એસી. ત્રિકોણને ત્રણ બાજુ, આ ત્રણમાંથી કોઈ પણ બે માપ સરખા થવા જોઈએ. જો એ સરખા થાય તો આપેલા જે બિંદુઓ છે એ સમદ્વિબાજુ ત્રિકોણના છે. જો સરખા ન થાય તો નથી એવું કહેવાય. તો આપણે જોઈએ, પહેલાં એ અને બીના યામ લઈ લીધા. તો એના યામ એટલે 5 અને -2, બીના યામ એટલે 6 અને 4. બરોબર? X1 Y1 X2 Y2 અંતરસૂત્ર એકવાર લખી દેવાનું દાખલામાં, દરેક વખતે લખવાની જરૂર નથી. તો એ બી બરાબર અંતરસૂત્ર કયું છે? તો કે વર્ગમૂળની અંદર x1 minus x2 આખા કૌંસનો વર્ગ વત્તા y1 minus y2 આખા કૌંસનો વર્ગ. હવે આનું સાદુરૂપ આપણે આપશું તો x1 એટલે એક્સ યામ 5, x2 એટલે એક્સ યામ બીજા બિંદુ બીનો 6, 5 માઇનસ 6 આખાનો વર્ગ, પ્લસના plus y1 minus y2. તો y1 એટલે કેટલા છે? તો કે પહેલા બિંદુનો વાય યામ -2, પછી પાછી સૂત્રની માઇનસની નિશાની, અને y2 એટલે બીજા બિંદુનો વાય યામ 4. સાદું રૂપ આપો, 5માંથી 6 કાઢો એટલે -1 વધે. અહીંયા આવું થાય, -2 અને -4 બંને માઇનસ હોય તો માઇનસની જ નિશાની આવે અને બેનો સરવાળો એટલે -6 થઈ જાય, બરાબર? એનો વર્ગ એમને એમ, માઇનસનો વર્ગ પ્લસ થાય એટલે એકનો વર્ગ 1 થશે, 6નો વર્ગ 36, બેનો સરવાળો કરો, 36 ને 1 કેટલા થયા? 37, બરાબર? એટલે પહેલો જવાબ આપણને અંતર એ બી કેટલું મળ્યું? તો કે 37 વર્ગમૂળમાં. ત્યાર પછી બીજું અંતર બીસી મેળવીએ. તો બીસી અંતર મેળવવા બી અને સીના યામ લેવાના. તો બીના યામ કયા છે? તો કે 6 અને 4. સીના યામ કયા છે? તો કે 7 અને -2, રકમમાં આપેલા છે, બરાબર? બિંદુ બીના યામ 6 અને 4, બિંદુ સીના યામ 7 અને -2. હવે આ બંને વચ્ચેનું આપણે અંતર મેળવીએ તો અંતર બીસી, તો બીસી બરાબર 6, એમાંથી બીજાનો એક્સ યામ એટલે 7, તો 6 માઇનસ 7 આખાનો વર્ગ, પછી એક્સ યામ વાય યામ એટલે 4 અને આનો વાય યામ એટલે -2, એટલે જો 4 પછી માઇનસ અને પાછા માઇનસ, પહેલાં માઇનસ સૂત્રના અને બીજા યામના. હવે સાદું રૂપ આપો તો 6માંથી 7 કાઢો એટલે -1 વધે, એનો વર્ગ થાય, પ્લસ 4 અને આ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, એટલે આ 4 વત્તા 2 થઈ ગયા, 4 વત્તા 2 એટલે કેટલા થશે? 6. આગળ સાદું રૂપ આપો તો 1નો વર્ગ 1 જ થાય, 6નો વર્ગ 36, 36 ને 1 કેટલા થઈ ગયા? 37, બરાબર? તો પહેલું અંતર એ બી પણ આપણને એટલું જ મળ્યું હતું, બીજું અંતર બીસી પણ એટલું જ મળ્યું. હજી આપણે ત્રીજું અંતર જે છે એસી એ પણ મેળવી લેવાનું, કેમ કે બે જ બાજુ સરખી થવી જોઈએ તો સમદ્વિબાજુ કહેવાય. ત્રીજી જો સરખી થઈ હોય તો એ પાછો સમ બાજુ થઈ જાય ને, ત્રણે ત્રણ બાજુ સરખી થઈ ગઈ હોય તો એ સમ બાજુ થઈ જાય, એટલે ત્રીજી બાજુ પણ ચેક કરવાની. તો એસી, તો એના માટે એ અને સીના યામની જરૂર પડશે. તો એના યામ 5 અને -2 છે, બિંદુ સીના યામ છે 7 અને -2, બરાબર? તો હવે આપણે એ અંતર મેળવી લઈએ. તો અહીંયા યામ છે એ અને સી. એસી બરાબર અંતરસૂત્ર બીજી વખત લખવાની જરૂર નથી, ડાયરેક્ટ કિંમત મૂકી દેવાની. 5 માઇનસ એક્સ યામ એટલે 7, માઇનસ બે, પાછા માઇનસ અને પછી પાછો વાયામ એટલે માઇનસ બે, માઇનસ માઇનસ બે આખાનો વર્ગ. સાદું રૂપ આપો તો પાંચમાંથી સાત કાઢો એટલે માઇનસ બેનો વર્ગ. હવે જો આનું આખાનું સાદું રૂપ શું થાય? તો આ માઇનસ બે આમને, આ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે આવું થાય માઇનસ બે પ્લસ બે, બેમાંથી બે જાય શું થઈ જાય? પાછો જીરો થઈ જાય ને, એટલે જીરોનો વર્ગ, માઇનસ બેનો વર્ગ વત્તા જીરો વર્ગ. માઇનસ બેનો વર્ગ કેટલો થાય? તો કે ચાર. માઇનસ સંખ્યાનો વર્ગ કરો એટલે એ પ્લસ થઈ જાય, એટલે એ ચાર થયા. ચારનું વર્ગમૂળ કેટલું થાય? તો કે બે. એટલે ત્રીજું અંતર એસી કેટલું મળ્યું? બે. તો જો એ બી આપણને વર્ગમૂળ 37 મળ્યા, બીસી 37 મળ્યા, પણ એસી અલગ મળ્યું, તો બે બાજુ કેવી મળી? સરખી. એટલે અહીંયા જો લખ્યું છે કે એ બી બરાબર બીસી, આ બે સરખા પણ not equal to AC, એટલે ત્રીજી બાજુ સરખી નથી. તો બે બાજુ સરખી હોય તો એને સમદ્વિબાજુ કહેવાય. તો માટે આપેલા ત્રિકોણના શિરોબિંદુઓ એ કેવા છે? તો કે સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુઓ છે એવું કહેવાય. એટલે આ રીતે આપેલા ત્રિકોણના શિરોબિંદુઓ કયા પ્રકારના છે એ આપણે નક્કી કરી શકીએ. આની અંદર કોઈ પણ પ્રકાર પૂછી શકે તમને, વિષમ બાજુએ પૂછાય, સમ બાજુએ પૂછાય. જો ત્રણેય માપ સરખા હોય તો સમ બાજુ, ત્રણેય જુદા જુદા હોય તો વિષમ બાજુ, બરોબર? એ તમારે નક્કી કરવાનું છે.